ક્ષત્રાણીઓને જોહર ન કરવા માટે તેમણે અપીલ કરી છે. હાથ જોડીને અપીલ કરતા સામત બાપુ પણ ભાવુક થઈ ગયા. તમે જે કરવા માંગો છો તે જોહર નહીં, હત્યા કહેવાય. દીકરીઓ, તમે ઘરમાં રહો, જોહર ન કરો. સામંત બાપુનું આ નિવેદન સામે આવ્યું છે. જે વિવાદ છે તે આપોઆપ શાંત થઈ જશે.
મારી પાસે કોઈ કારણ નથી, કારણ કે હું વ્યાસપીઠ ઉપર અને આઈના સિંહાસન ઉપરથી બોલી રહ્યો છું. ઘણાને ફ્યુઝ ઉડી જાય તો મને કાંઈ વાંધો નથી બાપ, પણ જો મારી ભારતની દીકરીઓ બહાર નીકળતી હોય તો પછી આવી ભગવતી મોગલ બેઠીને એને ખોટ કહેવાય ભલા માણા કે આ દીકરીઓ બહાર નીકળે. હે ભારતની ભવાનીઓ, ખબરદાર, તમે મરત્યું નહીં, દવા પીત્યું નહીં, તમે હળગત્યું નહીં. હે ભારતની આર્યું નારીઓ, એક બાપુનો અવાજ છે, ક્ષત્રિયાણી તમે આ ન કરીશો.
તો ગુજરાત કોંગ્રેસના ઉમેદવારો 15મી એપ્રિલ.